નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. ચોટીલામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક પરિવારે અદાલતના ન્યાયને માન્ય ન રાખી પોતાની રીતે ન્યાય આપ્યો છે. તો વાત જાણે એમ હતી કે એક દુષ્કર્મનો આરોપી હમણાં જ સજા કાપી અને ઘરે આવ્યો હતો, જેમાં પરી પીડિતાના પરિવારે તેને રહેસી નાખ્યો છે. વાત જાણે એમ છે કે શુક્રવારે સવારે પીપરાળી ગામે જૂના દુષ્કર્મ કેસમાં જેલવાસ ભોગવી ત્રણ મહિનાથી પરત આવેલા યુવાનને પીડિતાના પરિવારજનોએ સરા જાહેર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને નિર્મમતાપૂર્વક રહેસી નાખ્યો હતો. આવી ઘટનાના કારણે ગામમાં સોપો પડી ગયો હતો અને પોલીસમાં દોડધામ મચી ગઈ હતી, જે હુમલામાં મૃતક યુવાન ભાઈ સહિત બે સગાઓને પણ ઘાયલ થયા હતા. ચોટીલાના પીપરાળી ગામે સવારે વિપુલ વિનાભાઈ સાકરિયા નામનો યુવાન ટ્રેક્ટર લઈને દિવાલના ચણતર માટે જઈ રહ્યો હતો. તે સમયે આરોપી ભાવાભાઈ બીજલભાઈ સાકરિયા તેમની સાથે ઝઘડો કરી ધારિયાનો ઘા માથામાં ભાગે મારતા તે ત્યાં જ ઢળી પડ્યા હતા. જે અંગે તેના ભાઈને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જ્યારે એક મહિલા સહિત પાંચ આરોપીઓ ધારિયું, તલવાર જેવા હથિયારો સાથે હુમલો કરી બંને ભાઈઓ હરેશભાઈ સાકરિયા તથા મહેશભાઈ સાકરિયાને પણ ઈજા થઈ હતી. આ દરમિયાન ઢળી પડેલા વિપુલ સાકરિયાને ફરી આરોપી સુરેશ સાકરિયાએ તેને પાસેથી રહેલી તલવારના ઘા પેટમાં ઝીકી હત્યા કરી હતી. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ત્યારબાદ પોલીસે આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં મોડી સાંજે ચાર આરોપી સકંજામાં આવી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે મૃતક વિપુલ સાકરિયાએ બે હજાર પંદરમાં આરોપી પક્ષની એક દીકરી સાથે દુષ્કર્મ આચરતા પોસ્કો એક્ટ મુજબ ફરિયાદ નોંધાઈ હતી અને તેને દસ વર્ષની સજા થઈ હતી. જે કેસમાં ત્રણ મહિના પહેલાં જેલમુક્ત થયો હતો, છતાં જૂના બનાવનું મનદુખ રાખીને આજે પાંચ વ્યક્તિઓએ હત્યા નિપજાવી દુષ્કર્મની ઘટનાનો બદલો વાળ્યો હતો. તો કિસ્સા પરથી એમ લાગી રહ્યું છે કે હવે લોકો આ પ્રમાણે જ કાયદાને પોતાના હાથમાં લેતા રહેશે. શું લોકોને હવે કાયદા પર વિશ્વાસ નથી રહ્યો, જેને કારણે કાયદો હાથમાં લઈ રહ્યા છે અને પોતે જ પોતાની રીતે યોગ્ય લાગે તે પ્રમાણે કાર્યવાહી કરે છે? જો આ પ્રમાણે જ થશે તો સ્થિતિ વણસી જશે.